નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Ramdev અને બાલકૃષ્ણને સર્વોચ્ચ અદાલતે હાજર થવાનો આદેશ આપ્યો છે. કોર્ટનું અવમાનના કરવાના મામલે આ બંનેને કોર્ટમાં હાજર થવાનું ફરમાન જારી કરવામાં આવ્યું છે. baba ramdev and balkrishna જે પતંજલિના નામે પ્રોડક્ટોનું વેચાણ કરે છે, તેની જાહેરાતો કરે છે અને આ જાહેરાતોમાં ભ્રામક પ્રચાર કરવામાં આવે છે, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને લોકોને ગેરમાર્ગે દોરીને પોતાના પ્રોડક્ટનું જાહેરાત અને સેલ કરવામાં આવે છે. આવી જ કંઈ ફરિયાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી અને તેની સુનાવણી દરમિયાન સર્વોચ્ચ અદાલતે આદેશ આપ્યો હતો કે આવી કોઈ પણ જાહેરાતો આગળ કરવામાં ના આવે. પરંતુ સર્વોચ્ચ અદાલતના આદેશ બાદ પણ રામદેવે પત્રકાર પરિષદ પણ કરી અને ત્યારબાદ જાહેરાતો પણ ચાલુ જ રાખી. આ જાહેરાતોની માહિતી સર્વોચ્ચ અદાલતને મળતા સર્વોચ્ચ અદાલતે હવે રામદેવ અને બાલકૃષ્ણને કોર્ટમાં હાજર થવાના આદેશ આપી દીધા છે. રામદેવ જેમને પોતાનો કારોબાર યોગથી શરૂ કર્યો હતો અને ત્યારબાદ અન્ય પ્રોડક્ટોના લોન્ચિંગ કરતા કરતા એ ખૂબ મોટા એક બિઝનેસ ટાઇકૂન બની ગયા છે. આજે ભલે baba ramdev એવું કહેતા હોય કે એમનો કોઈ આમાં ફાળો નથી કે કોઈ પગાર નથી કે કોઈ પ્રોફિટ નથી, પરંતુ આપ સૌ કોઈ જાણો છો કે ખૂબ જ ઓછા સમયમાં પતંજલિ ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે અને આ પહોંચવાની પાછળ કારણ માત્ર એક જ છે કે રામદેવ પોતે જેની જાહેરાત કરે છે અને ભારતની રાજકીય પાર્ટીઓનો તેને સપોર્ટ છે, એ પણ સત્તાધારી પાર્ટીઓનો. તેથી જ જે રામદેવ 2014માં પત્રકાર પરિષદ કરીને 40 રૂપિયાનું પેટ્રોલ મળશે અને બ્લેક મની પાછું આવી જશે તેવી મોટી મોટી વાતો કરતા હતા, આજે 2024માં જ્યારે કોઈ તેમને આ સવાલ સુદ્ધા પૂછે છે તો તેને બાબા ખખડાવી નાખે છે જાહેર પત્રકાર પરિષદમાં. હવે તો કોઈ પત્રકાર તેમને સવાલ પણ પૂછવાથી ડરે છે. પરંતુ સર્વોચ્ચ અદાલતે આજે ભ્રામક જે જાહેરાતો એટલે ગેરમાર્ગે દોરીને પોતાના પ્રોડક્ટોનું જે વેચાણ કરે છે તે મામલે રામદેવ અને બાલકૃષ્ણને સમન પાઠવી, નોટિસ પાઠવીને કોર્ટમાં હાજર થવાના આદેશ કરી દીધા છે.